બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ખીમાણાથી જસાલી જતા રોડનું કામ માત્ર ત્રણ વર્ષ થયા છે, ત્યારે અનેકવાર રોડ ઉપર આવેલા નાણાં બેસી જતા અકસ્માતો સર્જાયા હતા. તેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અગાઉ મીડિયા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેમાં સામાન્ય રીતે ડામર કામ કરીને વાહન ચાલકો અને રાહદારીઓને મોં બંધ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે હવે ફરીથી આ નાલાનો ભાગ બેસી જતા માર્ગ મકાન વિભાગ ઉપર અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. ત્યારે હવે તંત્ર દ્વારા વારંવાર કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાનું ભારે ચર્ચાસ્પદ બન્યો છે. આ નાળાનો કિસ્સો આખરે જવાબદાર તંત્ર દ્વારા જે તે એજન્સીના કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરીને તાત્કાલિક અસરથી આ નાળાનું સમારકામ કરવામાં આવે અથવા તો નવીન નાલું બનાવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. જોકે ખીમાણાના જાગૃત નાગરિક ખલુબા પરમારે જણાવ્યું હતું કે આ રોડ ઉપર વારંવાર કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર થીગડા કરીને નાળાનું સમારકામ કરવામાં આવે છે, જેમાં હલકી ગુણવત્તાનો મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે ત્યારે જ આવું થાય છે. માટે જો આ નાળાનું સમારકામ કરવામાં નહીં આવે અને કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? આવા બેડક સવાલો લોકમુખે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.